નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. તાપી જિલ્લા એલસીબીએ સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમના પોલીસના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ હેમંત ઉર્ફે હેમુ મનોહર નગરાડે નવાપુરથી ઇનોવા કારમાં સોનગઢ તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ તાત્કાલિક ધોરણે વોચ ગોઠવી હતી. ત્યારે પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી હેમંત ઉર્ફે હેમુ મનોહર નગરાડેને ઝડપી પાડ્યો હતો. પોલીસ સ્ટાફના માણસોએ આરોપીની ધરપકડ કરી હતી અને આરોપીને સોનગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. ડોલવણ તાલુકાના ઉમરવાવ નજીક ગામ ખાતે રહેતી અભણ મહિલા હોવાનો ગેરલાભ ઉઠાવી યુવકે ત્રણ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી. ડોલવણ તાલુકાના ઉમરવાવ નજીક ગામના નિશાળ ફળિયા ખાતે રહેતા વનિતાબેન ખાલપા ચૌધરી એક અભણ અને વિધવા સ્ત્રી છે, જેનો ગેરલાભ ઉઠાવીને આણંદ જિલ્લાના બોરસદ ગામના મનીષ કિરણ ક્રિશ્ચિયને પેન્શન પ્રોવિડન્ટ ફંડ ભરપાઈના નામે ઠગાઈ કરવાના હેતુથી ખોટા દસ્તાવેજો બનાવી તેના ખરા તરીકે ઉપયોગમાં લઈ વિશ્વાસઘાત કર્યો હતો અને મહિલા પાસેથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા લઈને છેતરપિંડી કરી હતી. ત્યારે આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને મનીષ કિરણ ક્રિશ્ચન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ડોલવણ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાકરાપાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાટગઢ ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો. વ્યારા ખાતે રહેતા સુખદેવ રણછોડ ગડરિયા પોતાના કબજાની એક્ટિવા મોપેડ પર સવાર થઈને પોતાના ખેતરે કાટગઢ ગામ ખાતે ગયા હતા અને ત્યાંથી પોતાની ઘરે પરત ફરી રહ્યા હતા. તે વેળાએ કાટગઢ ગામની સીમમાંથી પસાર થતા સોનગઢ વ્યારા રોડ ઉપર કાટગઢ પાટિયાની સામેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ અજાણ્યા ફોર વ્હીલ ચાલકે સોનગઢ તરફથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી મોટરસાયકલને અડફેટમાં લઈ લેતા મોટરસાયકલ ચાલક રોડ ઉપર પડી ગયા હતા અને મોટરસાયકલ ચાલક સુખદેવ ગડરિયાને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને કાકરાપાર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણના પાટી ગામ ખાતે અજાણ્યા ઈસમે શેરડીના રસના કોલાની દુકાનની બાજુમાં પડેલ છાપરામાં આગ લગાવી દેતા મોટરસાયકલ બળીને ખાખ થઈ જતા ચકચાર મચી જવા પામી.
ડોલવણ તાલુકાના પાટી ગામના ભાણપુર ફળિયા ખાતે રહેતા નગીન દેવજી પરમારની ફ્રૂટ તથા શેરડીના રસના કોલાની દુકાનની બાજુમાં પાડેલ છાપરા નીચે મૂકેલ તેમના કબજાની એક્સેસનો પેડ તથા દુકાનને બાજુમાં પાડેલ છાપરામાં કોઈ અજાણ્યા ઈસમે એ સમયે આગ લગાવી દેતા મોટરસાયકલ અને છાપરામાં આગ લાગી ગઈ હતી, ત્યારે અંદાજે એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. બનાવને લઈને સમગ્ર પંથકમાં તર્ક વિતર્ક સર્જાતા જોવા મળ્યા હતા. ઘટનાને લઈને નગીન પરમારે ડોલવણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ડોલવણ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણના કલકવા ગામમાં ખેડૂતના ખેતરમાં ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરાયું. ડોલવણ તાલુકાના કલકવા ગામમાં આજે સવારે નવ વાગ્યાના સમયે નેવા ફળિયામાં રહેતા અમરત ભગુ પટેલના ખેતરમાં ઝેરી કોબરા સાપ નજરે પડતા સ્થાનિક લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક આગેવાનો આ સાપને પકડવા માટે સરીસૃપ સંરક્ષણ તાપી આરસીએસજી મેમ્બર અયાઝ એસ મુલતાનીને ફોન કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સાપને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. એક દોઢેક કલાકની જહેમત બાદ આ ઝેરી સાપને સ્ટીક વડે પકડી લેવામાં આવ્યો હતો અને આ ઝેરી કોબરા સાપને વન વિભાગના અધિકારીઓ અને ડબલ્યુએસીબીના વોલેન્ટિયર ઇમરાન વૈદના માર્ગદર્શન હેઠળ જંગલમાં છોડવામાં આવ્યો છે. પેલાડ બુહારી ગામમાંથી ઈજાગ્રસ્ત હાલતમાં રાષ્ટ્રીય પક્ષી મોરને બચાવી માનવતા મહેકાવવામાં આવી હતી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામમાં ભવાની ફળિયામાં આવેલા આંબાવાડી વિસ્તારમાંથી રાષ્ટ્રીય પક્ષી મોર મળી આવતા જીવદયા પ્રેમી ગૌરાંગભાઈ પટેલે પ્રાથમિક ઘરેલું સારવાર કરીને વન વિભાગને જાણ કરીને મોરને બચાવી લઈને માનવતાની મહેક પ્રસરાવી હતી. ફોરેસ્ટ જસવંત પટેલ ઈજાગ્રસ્ત હાલતમાં મોરનો કબજો આપવામાં આવ્યો હતો અને વન વિભાગને સામાજિક વનીકરણ કચેરી ખાતે રાખવામાં આવ્યો હતો, જેને વાલોડના પશુ દવાખાને લઈ જવામાં આવ્યો હતો અને પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. જોકે મોર હવે તંદુરસ્ત હાલતમાં આવી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે નાગરિકોને શેરી નાટક થકી મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય તે માટે જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે શેરી નાટક થકી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. નાગરિકો પોતાના મતનું મહત્વ સમજી લોકશાહીમાં પોતાનું યોગદાન આપે તે માટે લોકોને જાગૃત કરવાની સાથે સાથે નાટકના માધ્યમથી ઈવીએમ વીવીપેટ અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ ખાતે મતદાન જાગૃતિ અંગે સિગ્નેચર કેમ્પેન યોજાયો હતો.
આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે. આ ચૂંટણીમાં દરેક મતદાર પોતાના મતદાન હકનો ઉપયોગ કરે તે માટે જાગૃતિ લાવવા તાપી જિલ્લાના દરેક તાલુકામાં ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નાગરિકો અને ખાસ કરીને યુવાન મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ કેન્દ્ર ખાતે આયોજિત જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના પરીક્ષા શરૂ થાય એ પહેલાં સિગ્નેચર કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.